લીંબડી એક યુવાન પર ત્રણથી ચાર શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. યુવાન ઈજાગ્રસ્ત બનતા હોસ્પિટલ આવ્યો. લીંબડીમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળેલી બનતી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે લીંબડી ધંધુકા હાઈવે ઉપર આવેલા સીતારામનગરમાં રહેતા અનિલભાઈ ભૂપતભાઈ રૂદાતલા જેઓ ઉપર ત્રણથી ચાર શખ્સોએ હુમલો કરી ઢોરમાર માર્યો હતો. ત્યારે પ્રાપ્ત થતી વિગત મુજબ વાત કરીએ તો આ ઢોરમાર જૂની અંગત અદાવતને લઈને મારવામાં આવ્યો હોય તેવું જાણવા મળ્યું હતું. ત્યારે ત્રણથી ચાર દ્વારા અનિલભાઈને માર મારતા 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે અજાણ્યા શખ્સોની વિગત સાથે એમએલસી નોંધવા પામી હતી. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.